રાજકોટ જિલ્લામાં જંતુનાશક ડુપ્લિકેટ દવા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. એસઓજીની ટીમે લોધિકા કાંગશીડી ગામમાં ફેક્ટરીમાં દરોડા પાડ્યા, જ્યાં જંતુનાશક નકલી દવા બનાવતી તેના પર અલગ અલગ કંપનીના નામના સ્ટીકર લગાવી ખેડૂતોને વેચતા હોવાનો પણ ખુલાસો થયો છે. ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલમાં પ્લોટ નંબર અગિયારના શેડમાં United Phosphorus Limited, Syngenta India Private Limited, Bayer ક્રોસાઇસ વગેરે કંપનીના ડુપ્લિકેટ સ્ટીકર બનાવી દવાનું વેચાણ થતું હોવાનો પણ ખુલાસો થયો છે. એસઓજીને બાતમી મળી હતી, જેના આધારે દરોડા પાડતા જ નકલી દવા બનાવતી ફેક્ટરીનો ભાંડફોડ થયો. પોલીસની ટીમ ત્યાં પહોંચી ત્યારે ફેક્ટરીનો સંચાલક દર્શન જયેશ ગઢાદરા પણ ત્યાંથી મળી આવ્યો. આ ઉપરાંત સ્ટીકર, દવામાં મિક્સ કરાતી વસ્તુઓ સહિત સાત લાખ પંચોતેર હજારથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રાજકોટ જિલ્લામાં જંતુનાશક ડુપ્લિકેટ દવા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. એસઓજીની ટીમે લોધિકા કાંગશીડી ગામમાં ફેક્ટરીમાં દરોડા પાડ્યા, જ્યાં જંતુનાશક નકલી દવા બનાવતી તેના પર અલગ અલગ કંપનીના નામના સ્ટીકર લગાવી ખેડૂતોને વેચતા હોવાનો પણ ખુલાસો થયો છે.